બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતીની પૂર્વ સંધ્યાએ ભચાઉમાં ગુંજ્યું પ્રેરણાદાયી વિચારમંચ.
તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ ભારતીય સંવિધાનના શિલ્પી અને સમાજ સુધારક ડોક્ટર આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતીની પૂર્વ સંધ્યાએ જય ભીમ ગ્રુપ ભચાઉ દ્વારા વિશિષ્ટ વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ હતી. સ્પર્ધા માત્ર ભાષણથી મંચ સજ્જતા પૂરતી ન હતી, પરંતુ તેમાં ભાવના, વિચાર શક્તિ, જાગૃતિ મિશ્રતો સંદેશ પણ સામેલ હતો. સ્પર્ધામાં બાબા સાહેબ આંબેડકર, મહાત્મા જ્યોતિબા ફૂલે, ભગવાન બુદ્ધ, મારા રમાબાઈ, સાવિત્રીબાઈ ફૂલે અને ભારત બંધારણ જેવા પ્રેરણાદાયી વિષયો પર વિચાર વિમર્શ થયો, જેનાથી યુવાનોને મહાન સમાજ સુધારકોના વિચાર સાથે જોડવાનો મકસદ સાબિત થયો હતો. કાર્યક્રમમાં સફળ આયોજન સવજીભાઈ પરમાર, કાનજીભાઈ રાઠોડ, ખેતશીભાઈ મારુ, મંજીભાઈ રાઠોડ, જયેશ ઘેટિયા, મયુર સોલંકી, રાહુલ વાણિયા, સુરેશ ચાવડા, અશ્વિન રાઠોડ, મહેશ પરમાર, પ્રેમ પરમાર, પેથાભાઈ ગવડ, સાનુ વાઘેલા, હરિભાઈ પરમાર અને પ્રવીણ દાફડા, ગણેશભાઈ વિશ્રામભાઈ વાઘેલા, માલસી બારુપર, નાનજી જાધવ, વેલજી સોલંકી, ગિરીશ સોલંકી જેવા મહાન સભ્યો મક્કમ યોગદાન આપ્યું. કાર્યક્રમમાં અનુસૂચિત સમાજના સર્વે દાતાઓના દાન અને સહયોગ માટે જય ભીમ ગ્રુપ ભચાઉ આભારી રહેશે અને તેમના સમર્પણ અને દાનના વિના કાર્યક્રમના આયોજનને સંપૂર્ણ બનાવવા માટે શક્ય ન હતું. સંગઠન દ્વારા આવા વિચારના મંચો દ્વારા સમાજમાં જાગૃતિ, સમાનતા, વિચાર વિમર્શના નવા નવા માર્ગો ખોલતા રહે છે. આવી પ્રવૃત્તિઓ ભવિષ્યમાં પણ સતત યોજાતી રહેશે અને તેમાંથી પ્રેરણા મેળવી નવા યુવાનો પોતાના દેશ, સમાજ માટે ઉત્તમ કાર્યો કરી શકશે. અહેવાલ Maa News, મહાવીરસિંહ બિરાણા, ભચાઉ.